Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. M S University social work faculty ખાતે ડ્રગ્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું હતું. VADODARAની એમએસ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટી ખાતે આજે ડ્રગ્સ અંગે જાગૃતિ ફેલાવવા માટે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન VADODARA શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના police commissioner Shri Narasimha Komar, Sayajiganj P I P I social work ફેકલ્ટીના dean અને પ્રોફેસરો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર નરસિંહા કોમારે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું કે ડ્રગ્સ માત્ર વ્યક્તિના જીવન માટે ખતરનાક નથી, પરંતુ તે સમાજના માટે પણ ગંભીર પડકાર છે. તેમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું કે ડ્રગ્સના સકારાત્મક નિકાસ માટે જાગૃતિ ફેલાવવી અને તેની તસ્કરી સામે કડક પગલાં લેવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવી. જો સેમિનાર દરમિયાન વિદ્યાર્થીઓને ડ્રગ્સના દૂષણ સહિતના મુદ્દે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
There is a separate vertical called the N D P S uh, cell. Today, last budget itself, we have constituted Anti-Narcotic Task Force, which will have one office here in Vadodara as well. They will have their presence in Rajkot, Ahmedabad.
આજે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી, રિસર્ચ સ્કોલર્સ અને સ્ટુડન્ટ્સ સાથે શહેર પોલીસ તરફથી આપણે એક સંવાદનો કાર્યક્રમનું આયોજન કરી. આમાં યુવાનોને સ્પર્શતા ખાસ કરીને ડ્રગ મેનેસ અને રોડ સેફ્ટી અંગેના કેટલાક મુદ્દાઓ અંગે વિગતવારની ચર્ચા કરી છે. જે વિદ્યાર્થીઓ, જે મેમ્બર્સ ઓફ the faculty તરફથી જે પ્રશ્નોત્તરી દરમિયાન જે મુદ્દાઓ ઉપસ્થિત કરવામાં આવેલા, આમાંથી કેટલાક વસ્તુઓ એમના વિદ્યાર્થીઓના કમિટમેન્ટ કે એક વ્યસન મુક્ત VADODARAના નિર્માણમાં અને સાથે સાથે માર્ગ સુરક્ષાના દૃષ્ટિએ તેઓ પણ કેવી રીતે જોડાઈ શકે, પોતે ટ્રાફિક નિયમોના પાલન કરે, અન્ય શહેરજનો માટે એક આદર્શ બને તે અંગે પણ એમના કમિટમેન્ટ જતાવી છે. તો આ એક પ્રયાસ હતો કે ફેકલ્ટી, સ્ટુડન્ટ કમ્યુનિટી, એમના જે રેપ્રેઝેન્ટેટિવ્સ ઉપસ્થિત રહ્યા, એમના માધ્યમથી આપણે VADODARA શહેર પોલીસ તરફથી જે પહેલ કરવામાં આવે છે આ લોકો સુધી પહોંચે, ખાસ કરીને સ્ટુડન્ટ કમ્યુનિટીને અને એમના પરિવારજનો સુધી પહોંચે, જેથી કરીને આપણા જે અભિયાનમાં તે પણ જોડાઈ જાય અને આવતા દિવસોમાં વધુ સારું આઉટકમ્સ અને રિઝલ્ટ જોવા મળશે એવો મને વિશ્વાસ છે.